પારડી પલસાણા સહિત આંબાવાડીમાં કેરીના ફ્લાવરિંગમાં રોગ જીવાત બાદ વરસાદી માવઠા, વાવાઝોડાને તે પાકમાં નુકસાની. દરેક ક્રોપમાં MSB નક્કી થાય છે, ત્યારે આંબાના પાકમાં પણ MSB નક્કી કરી નુકસાની ઇન્સ્યોરન્સમાં કવર કરવાની માંગ. કેટલીક પ્રાઇવેટ માર્કેટોમાં નિયમ વિરુદ્ધ ખેડૂતો પાસે 10% કમિશન લેવામાં આવે હોવાનું જણાવતા ખેડૂત હર્ષદભાઈ દેસાઈ.
કમોસમી વરસાદને કારણે પારડી તાલુકાના આંબાવાડીઓમાં તૈયાર કેરીનો પાક પડી જતા માર્કેટમાં નીચા ભાવ બોલાતા ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. આ અંગે પારડી તાલુકાના પલસાણા ગામના નિષ્ણાંત ખેડૂત હર્ષદભાઈ દેસાઈ જોડે વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું કે કેરીના પાકમાં 6 માસથી જ નુકસાની વર્તાઈ રહી છે. નવેમ્બર માસમાં પ્રોપર ફ્લાવરિંગ આવ્યા બાદ ક્લાઇમેટ ચેન્જ, રોગ જીવાતને કારણે આંબાવાડીઓમાં વ્યવસ્થિત કેરીનો પાક તૈયાર થયો ન હતો, જેના કારણે કેરીનો પાક ઓછો આવ્યો હતો અને હાલ કમોસમી વરસાદી માવઠાને લઈ નુકસાનીમાં ઓર વધારો થતાં ખેડૂતોને આર્થિક નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. જ્યારે કેરીનો તૈયાર પાક નીચે ઉતારવાનો હતો ત્યારે વાવાઝોડા આવતા કેરીઓ નીચે ખરી પડી હતી, જેના કારણે બજારમાં કેરીના ભાવો ઉતર્યા હતા. વધુમાં તેમણે જણાવ્યું હતું કે વેપારીઓનું સંગઠન સામે ખેડૂતોનું સંગઠન નથી, તેમજ સરકાર તરફથી કોઈ ખાસ સહાય નથી. દરેક ક્રોપમાં MSB નક્કી થઈ છે, ત્યારે આંબાના પાકમાં પણ MSB નક્કી કરવામાં આવે તેમજ નુકસાનીને ઇન્સ્યોરન્સમાં કવર કરવાની માંગ કરવામાં આવી હતી, જેથી કરી ભવિષ્યમાં ખેડૂતો ખેતીને ટકાવી શકશે. APMC માર્કેટમાં કેરીના ભાવ જોઈતા મળતા નથી, તેમજ કેટલીક પ્રાઇવેટ માર્કેટોમાં નિયમ વિરુદ્ધ ખેડૂતો પાસે 10% કમિશન લેવામાં આવે છે હોવાનું જણાવ્યું હતું. તેમજ વલસાડ જિલ્લાની આલ્ફાન્સો તરીકે વિશ્વ પ્રખ્યાત હાફૂસ કેરીનો પાક ભવિષ્યમાં પણ ટકાવી શકાય તે માટે ખેડૂતોને સહાય આપવા માંગ કરી હતી.
સતત કેરીના પાકમાં નુકસાનીની જે પ્રક્રિયા છે તે છેલ્લા 6 માસથી આજ દિન સુધી ચાલુ જ છે. નવેમ્બર માસથી જ્યારે આંબાવાડીઓમાં ફ્લાવરિંગની શરૂઆત થઈ હતી, ત્યારબાદ બમ્પર ફ્લાવરિંગ આવ્યું હતું. ત્યાર પછી ક્લાઇમેટ ચેન્જને કારણે જે આંબાવાડીઓમાં કેરીના પાકમાં જે સેટિંગ થવા જોઈતું હતું તે વ્યવસ્થિત રીતે સેટિંગ થયું ન હતું અને ખૂબ જ ગરમી અને સખત ઠંડી અને ઝાકળને કારણે ખૂબ જ મોટું નુકસાન કેરીના પાકમાં આ અગાઉ થયેલું હતું. અત્યારે અચાનક માવઠું, વરસાદ અને વાવાઝોડાને કારણે આંબાના પાકમાં ખૂબ જ નુકસાન થયું છે. શરૂઆતથી જ જે ખેડૂત ખરેખર તકલીફમાં હતો એની તકલીફમાં ખૂબ જ અત્યારે વધારો થયો છે. આ વરસાદના કારણે અત્યારે જે કેરીની શરૂઆત થઈ હતી, શરૂઆતના સમયમાં જ આ વાવાઝોડું થવાથી જ્યારે કેરી ઝાડ પરથી ઉતારવાનો સમય હતો તે સમયે આ વાવાઝોડું થયું હતું અને તેના કારણે આજે માર્કેટમાં કેરીના ભાવો ખૂબ જ નીચા જઈ રહ્યા છે.
વેપારીઓનું સંગઠન સામે ખેડૂતોની કોઈ સંગઠન નથી. સરકાર તરફથી કોઈ ખાસ મદદ આ ક્રોપમાં મળતી નથી. દરેક ક્રોપમાં આજે MSP નક્કી થયેલી છે. આંબાના પાકમાં પણ MSP નક્કી થાય જે અને આ ક્રોપને ઇન્સ્યોરન્સમાં પણ કવર કરવામાં આવે તો જ આ ખેડૂતનું ભવિષ્યમાં ભલું થશે અને ખેતી ટકાવી શકશે. સાથે સાથે અત્યારે કેટલીક APMC માર્કેટમાં પણ ખેડૂતોને હેરાન પરેશાન કરી રહ્યા છે. પૂરતા પ્રમાણમાં ભાવ તો વેપારીઓ આપતા જ નથી, પણ કેટલીક પ્રાઇવેટ માર્કેટોમાં આજે પણ 10% સુધીનું કમિશન ખેડૂતો પાસે નિયમ વિરુદ્ધ લેવામાં આવે છે. એમાં પ્રયત્ન કરવાની જરૂર છે અને આવા પ્રયત્નો થકી જ ખેતીમાં ખેડૂતો ખેતી કરવાનું ખેડૂતોને પ્રોત્સાહન મળશે અને જે આલ્ફાન્સો હાફૂસ કેરી આપણા દેશની છે, જે આપણા જિલ્લાની પ્રખ્યાત કેરી છે, કેરીના રાજા છે, એને ટકાવવા માટેના તમામ પ્રયત્નો કરવા પડશે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.